જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે બલેનો ગાડી લઈને આવ્યા છીએ. સુઝુકી કંપનીની બલેનો ગાડી છે, એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. જે કોઈ ભાઈઓ મિત્રોને આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને, બલેનો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બાવીસનું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સુઝુકી બલેનો ગાડી ખરીદવી છે, મોડલ બે હજાર બાવીસનું મોડલ, સિગ્મા વર્ઝન છે અને વન ઓનર ગાડી રહેશે, ચાચવેલી ગાડી છે મિત્રો, છોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ સુઝુકી કંપનીની બલેનો ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. સુઝુકી બલેનો છે, સિગ્મા વર્ઝન છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ છે તેમજ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે બલેનો જોઈ શકો છો. ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં ગાડી છોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર છે. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવી હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી સુરત જોવા મળશે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પાંચ લાખ નેવું હજાર રૂપિયા અને ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. ગાડીની બે છાવી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે સુઝુકી બલેનો આપી દેવાની છે, વેચી દેવાની છે. જે કોઈ ભાઈઓને ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. પહેલી નજરમાં કમ્પ્લીટ ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ વ્હાઇટ કલર, ફૂલ જવાબદારી સાથે આ સુઝુકી બલેનો આપી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.